હું ઘરેથી વેચું છું ને એટલે આ રેટમાં તમને મળે છે, નહીંતર આ ક્વોલિટીની, આ ફેબ્રિકની, આ વેરાયટી, આવી ડિઝાઇનો તમને ક્યાંય નહીં મળે. મારે ત્યાં અત્યારે પચાસથી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ છે. આમાંથી તમારે કોઈ પણ પ્રોડક્ટ લેવી હોય, તમે એકવાર ડિઝાઇન કલર જોઈ શકો છો, જે ઓનલી નવસો નવ્વાણુંમાં ત્રણ. આવું તમને સુરતમાં ડિઝાઇન કલર તો જોવા નહીં મળે. એટલું ઝીણું વર્ક અને એકદમ શાલીમાર ગાલીચો આ રેટમાં તમને સુરતમાં ક્યાંય નહીં મળે. આ કલેક્શન અત્યારે સુરતમાં લેટેસ્ટ કલેક્શન છે. હજી તમે કોઈ પાસે આ કલેક્શન નહીં જોયું હોય. અત્યારે મારે ત્યાં અત્યારે શેડિંગ વાળી બેડશીટો છે, જે મેરેજ વાળા વેડિંગ માટે સ્પેશિયલ યુનિક કલેક્શન છે. ટોપ શીટ છે, આ પ્રીમિયમ દોહર છે, બંને રીતે યુઝ કરી શકાય. આમાં બી બહુ બધી ડિઝાઇન ને બહુ બધા કલર છે. એક રીતે ગણીએ તો આ દોહર શિયાળા ઉનાળા બંનેમાં ચાલે છે. એટલું સારું અને એટલું બધું કલેક્શન અત્યારના સમયમાં તમને ક્યાંય જોવા નહીં મળે. પછી એક આ નવું કલેક્શન છે, જેમાં બે રૂમાલ, બે નેપકિન, બંનેના બાથ ગાઉન અને બંનેના ચપ્પલ કપલના. આ બધા બ્રાન્ડના પિલો અત્યારે મારી પાસે પચાસથી સાઠ ટકા ડિસ્કાઉન્ટમાં છે. પછી એક વેડિંગ કલેક્શનમાં મારી પાસે સિક્સ પીસ અને ફોર પીસ સેટ બે વેરાયટી છે, જે રિવર્સેબલ ડબલ બેડનું દોહર છે.